ઉત્તરાયણમાં ઇમરજન્સી કેસમાં વધારો થવાની શક્યતા. ઉત્તરાયણમાં ઇમરજન્સી કેસમાં ત્રીસ ટકા વધારો થવાનું અનુમાન. વાસી ઉત્તરાયણમાં વીસ ટકા વધારાની શક્યતા. દોરીથી ગળા કાપવાની, અકસ્માત થવાની શક્યતાઓ સામે ઈએમઆરઆઈની તૈયારી. રાજ્યભરમાં ગયા વર્ષે એકસો આઠનો સંપર્ક કરવામાં આવ્યો હતો. દૈનિક ત્રણ હજાર લોકો એકસો આઠની ઇમરજન્સી મદદ લે છે. ઉત્તરાયણના દિવસે ઈએમઆરઆઈને ચાર હજાર કોલ આવવાનો અંદાજ. ઉત્તરાયણના દિવસે સામાન્ય રીતે વાહન અકસ્માત થવાની વધુ શક્યતાઓ. સૌથી વધુ કોલ Ahmedabad, surat, રાજકોટ જેવા જિલ્લાઓથી થાય છે. આ વર્ષે તેત્રીસમાંથી આઠ નવ જિલ્લાઓમાં વીસ ટકાથી વધુ કોલ્સ આવવાનો અંદાજ. ધાબા ઉપર મારામારીના કેસ, ઇલેક્ટ્રિક તાર સાથેના અકસ્માતને લઈ ઇમરજન્સી મદદ માંગવામાં આવે છે. રાજ્યમાં ઈએમઆરઆઈના આઠસોથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સ કાર્યરત છે.
Jashwant Prajapati, Chief Operating Officer, E M R I Gujarat one zero eight Services.
અચ્છા સર, ઉત્તરાયણમાં વન ઝીરો એટનું આ વખતે અનુમાન શું છે, તૈયારીઓ શું છે, કેસમાં કેટલો વધારો થયો?
Gujarat માં એકસો આઠ સેવા છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે અને સિઝન પ્રમાણે અને ઘણા બધા મોટા જે તહેવારો છે એમાં પણ અગાઉથી જ ફોરકાસ્ટિંગ કરી, જૂના અમારા જે ટ્રેન્ડ્સ અને ડેટાનો અભ્યાસ કરી અને દર વર્ષે તહેવારની અગાઉથી જ તૈયારીઓ કરી અને એનું સાયન્ટિફિક ફોરકાસ્ટ કરી અને એ પ્રમાણે રિસોર્સિસનું એલાઇનમેન્ટ કરી લોકોને વધારે સલામતીથી અને વધારે ત્વરિત રિસ્પોન્સ આપી શકાય તે પ્રમાણેની વ્યવસ્થાઓ એકસો આઠ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા કરવામાં આવે છે. આ વખતે ઉત્તરાયણની વાત કરવામાં આવે તો ઉત્તરાયણનું પર્વ Gujarat માં ખાસ કરીને પતંગ ચગાવવાની એક પ્રથા હોય છે, જેના કારણે ધાબા પર લોકો વિશેષ પ્રમાણમાં ભેગા થઈ અને ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા લેતા હોય છે. તો આ વખતે ચૌદમી જાન્યુઆરી મંગળવાર અને પંદરમી જાન્યુઆરી વાસી ઉત્તરાયણ જે બુધવાર, આ પ્રમાણે જે દિવસોનું ટ્રેન્ડ વગેરે જોતા સામાન્ય દિવસોમાં એકસો આઠ ઇમરજન્સી સર્વિસ એ Gujarat માં રોજની લગભગ ત્રણ હજાર આઠસો ઉપરાંતની ઇમરજન્સીઝ હેન્ડલ કરે છે, જે ચૌદમી જાન્યુઆરીના દિવસે લગભગ ઓગણત્રીસ ટકા જેટલી વધી અને ચાર હજાર નવસોની આસપાસ ટોટલ ઇમરજન્સીઝ થવા પામશે. અને તેવી જ રીતે વાસી ઉત્તરાયણનો જે દિવસ છે તે દિવસે પણ આ કાઇટ ફ્લાઇંગનું પ્રમાણ વધારે હોવાના કારણે લગભગ વીસ ટકા જેટલો વધારો થઈને ચાર હજાર પાંચસો જેટલી ઇમરજન્સીઝ Gujarat માં થવા પામશે એવું અમારું અનુમાન છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.